નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભરૂચ જિલ્લાના પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે. જંબુસર અને આમોદ વિસ્તારમાં ONGCની ઓઇલ સંશોધન સાઇટ પરથી કેબલ અને મશીનરીની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ થયો છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ મનીષ વાળાની એલસીબી ટીમના પીએસઆઈ ડીએ તુવર અને ટીમે માહિતીના આધારે મહેસાણામાં રેડ પાડી હતી. પોલીસે વસીમ ઇબ્રાહીમ અલારખા બાદશાહને પકડ્યો છે. આરોપી બિલાલ પાર્ક, કસબા રોડ, મહેસાણાનો રહેવાસી છે. તેની પાસેથી ગુનામાં વપરાયેલી મારુતિ ઇકો કાર અને મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું છે કે તે મહેસાણાના યાકુબ કાદર અને અન્ય ચાર સાગરીતો સાથે મળી અને આ ચોરી કરતો હતો. ગેંગ ONGCની સાઇટ પરથી કેબલ વાયર, સીએક્સ મશીનો અને અન્ય સામાન ચોરતી હતી. ચોરીનો માલ મહેસાણા લઈ જઈ અને કાદર નામના વ્યક્તિને વેચવામાં આવતો હતો. પોલીસે રૂપિયા કુલ ત્રણ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં ત્રણ પોઈન્ટ પચાસ લાખની મારુતિ ઇકો કાર અને અન્ય પાંચ હજારનો મોબાઈલ ફોન સામેલ છે. પકડાયેલા આરોપીને આમોદ પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. યાકુબ અને કાદર સહિત ચાર સાગરીતોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.